જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણશું તુલસીજી વિશે. તુલસીજી એટલે ભગવતી માતાનું રૂપ, જેનું પત્ર પણ ભગવાન વિષ્ણુ અને શ્રી કૃષ્ણને અતિશય પ્રિય છે. પણ શું તમે જાણો છો, તુલસીજી પાનને દરેક સમયે તોડવા યોગ્ય નથી? તો ક્યારે જો તોડવા જોઈએ તે ચાલો જાણીએ. એ જાણતા પહેલાં અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય તુલસીજી માતાજી લખવાનું ભૂલશો નહીં. રવિવારના દિવસે તુલસીજી પત્ર તોડવું વ્યર્જિત છે. એ દિવસે તુલસીજી માતાજી આરામ કરે છે એવું માનવામાં આવે છે. સંધ્યા સમયે કે રાત્રિ દરમિયાન તુલસીજીના પાન તોડવું અશુભ માનવામાં આવે છે. આ સમયે તુલસી દેવીમાં દેવતાઓનો નિવાસ હોય છે. એકાદશી, અમાસ, સંક્રાંતિ અને પોષ માસમાં કેટલાક દિવસોમાં પણ તુલસી પત્ર તોડવું અયોગ્ય માનવામાં આવે છે અને મહિલાઓએ માસિક ધર્મ દરમિયાન તુલસી પાસે જવાનું કે પત્ર તોડવાનું ટાળવું જોઈએ. તુલસીજી માતાજીને સન્માન રાખો અને જ્યારે પણ તુલસી પત્ર તોડો ત્યારે બોલો ઓમ તુલસીય નમઃ. આવી જ ધાર્મિક જાણકારી માટે જોડાયેલા રહો પ્રાર્થના ચેનલ સાથે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.